છોટાઉદેપુર જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગની કચેરી દ્વારા સરદાર બાગ ખાતે શનિ રવિ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર અને કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા આજ રોજ તારીખ વીસમી જુલાઈને શનિવાર સવાર દસ કલાકે છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવાના અધ્યક્ષસ્થાને શનિ રવિ સાંસ્કૃતિક એક કાર્યક્રમ બે હજાર ચોવીસ યોજાયો હતો. જિલ્લા યુવા વિકાસ અધિકારી દીપિકાબેન રાણા દ્વારા શાબ્દિક પ્રવચન કરી સૌનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો જિલ્લા યુવા વિકાસ વિભાગની કચેરી દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. તો ઉપસ્થિત પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તો તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા તેમજ છોટાઉદેપુર જિલ્લા મુખ્ય સરકારી વકીલ સોનલબેન દ્વારા પ્રસંગને અનુરૂપ પોતાના પ્રાસંગિક પ્રવચનો કરાયા હતા. તો આ પ્રસંગે વાંસળી વાદક ધર્મેન્દ્રભાઈ વણકર દ્વારા દેશભક્તિ ગીત તેમજ નાના નાના બાળક બાળ કલાકારો દ્વારા સુંદર કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ સાથે કવાંટના નાખલના કલ્પેશભાઈ રાઠવાની ટીમ દ્વારા ખૂબ સુંદર આદિવાસી નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત, મુખ્ય જિલ્લા સરકારી વકીલ સોનલબેન દેસાઈ, શહેર મહિલા મોરચાના પ્રમુખ જ્યોતિબેન જોશી, શહેર સંગઠન મંત્રી મમતાબેન પટેલ, એસએફ હાઈસ્કૂલના ભાવનાબેન તેમજ નગરના નાના નાના બાળકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ છોટાઉદેપુર સરદાર બાગ ખાતે કમિશનર શ્રી યુવા રમતગમત વિભાગ ગાંધીનગર દ્વારા છોટાઉદેપુર જિલ્લા આયો- રમતગમત વિભાગ દ્વારા આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમ શનિ રવિ, જેનો મુખ્ય ઉદ્દેશ્ય હોય છે અ, લોકોને અ, આપણી સંસ્કૃતિ વિશે જાગૃતતા લાવવા અને એ સંસ્કૃતિ જળવાઈ રહે એના માટેનો ઉદ્દેશ્ય હોય છે. એના માટેનો આ આજે સરદાર બાગ ખાતે કાર્યક્રમ યોજ્યો.
સઈદ સુમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.